આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. gatha ચેનલ પર આજે આપણે સર્વે મનોકામનાઓને પૂર્ણ કરતી એવી chaitra sud 11 એટલે કે કામદા એકાદશીની વ્રત કથા સાંભળીશું. કામદા એકાદશીના વ્રતફળ માટે એવું કહેવાય છે કે શ્રદ્ધાપૂર્વક જે વ્રતી આ કામદા એકાદશીનું વ્રત કરે છે તે ભાવિકના સર્વે મનોરથો સિદ્ધ થાય છે. કામદા એકાદશીના દિવસે સાંભળવાની વ્રત કથા કંઈક આ રીતે છે. ત્રેતાયુગના ઉત્તરાર્ધે રમાવતી નગરીમાં મહાધર્મિષ્ઠ રાજા પુંડરીકનું શાસન હતું. એક દિવસ સ્વર્ગમાંથી લલિત નામનો એક ગાંધર્વ પોતાની પત્ની લલિતા સાથે રાજસભામાં આવ્યો અને રાજાની આજ્ઞા લઈ બંને નૃત્ય ગીતથી રાજાને રીઝવવા લાગ્યા. બંને નવપરિણીત હતા, તેથી નૃત્ય કરતા કરતા એટલા બધા કામવિવળ બની ગયા કે નૃત્ય ગીતમાં વારંવાર ભૂલો કરવા લાગ્યા. આ જોઈને ક્રોધિત થયેલા રાજા પુંડરીકે ગાંધર્વ લલિતને શ્રાપ આપ્યો.
હે વિષયમાં ભાન ભૂલનાર કામી ગાંધર્વ, મારો તને શ્રાપ છે કે તું રાક્ષસ બનીને દારૂણ દુઃખ ભોગવ.
એ જ ક્ષણે સોહામણો ગાંધર્વ બિહામણો રાક્ષસ બની ગયો. એનું ભયંકર રૂપ જોઈ એની પત્ની લલિતા પણ થરથરવા લાગી, પરંતુ પતિ પર અતિશય પ્રેમ હોવાના લીધે એણે પતિનો સાથ ન છોડ્યો અને પતિની પાછળ પાછળ ભટકવા લાગી. રખડતા રઝળતા બંને વિંધ્યાચળ પર્વત પર પહોંચી ગયા. ત્યાં માતંગી ઋષિનો આશ્રમ હતો. લલિતા તો તત્કાળ ઋષિના ચરણોમાં પડીને રુદન કરવા લાગી. દયાળુ ઋષિને દયા આવી ગઈ. એમણે પૂછ્યું,
હે દેવી, તું કોણ છે? આ રાક્ષસ સાથે શા માટે ભટકે છે?
ત્યારે લલિતા રડતા રડતા બોલી, હું વીરધન્વા નામના ગાંધર્વની પુત્રી લલિતા છું. આ રાક્ષસ મારો પતિ છે. પુંડરીક રાજાના શ્રાપને કારણે એ રાક્ષસ બન્યો છે. હે દેવ, આપ તો જ્ઞાની છો. મારા પતિના દારૂણ દુઃખો મારાથી જોવાતા નથી. કૃપા કરીને એના શ્રાપનું નિવારણ કરો. ત્યારે ઋષિ બોલ્યા,
હે પુત્રી, તારા સત્કર્મો જ તને અહીં લઈ આવ્યા છે. આવતીકાલે કામદા એકાદશીનો પવિત્ર દિવસ છે. તું કામદા એકાદશીનો વિધિવત વ્રત કર અને તે વ્રતનું પુણ્ય તારા પતિને અર્પણ કર. આ મહાવ્રતના મહાફળના પ્રભાવે તારો પતિ તત્કાળ શ્રાપ મુક્ત થશે.
ઋષિને સાષ્ટાંગ પ્રણામ કરીને લલિતાએ હાથમાં જળ લઈ કામદા એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. બીજા દિવસે જ chaitra sud 11 હતી. લલિતાએ વિધિવત વ્રત કરી એનું પુણ્ય પોતાના પતિને અર્પણ કર્યું. વ્રતના પુણ્ય વડે લલિત મૂળ સ્વરૂપને પામ્યો અને પતિ પત્ની સ્વર્ગે સીધાવ્યા. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હે મનમોહન, હે રાધા સ્વામી, હે ગોવિંદ ગોપાલ, તમે જ સંહારક છો અને તારક છો. આજના દિવસે અમારી એ જ પ્રાર્થના કે અમને દુષ્ટ તત્વોથી બચાવીને આ ભવસાગર પાર ઉતારી મુક્તિ આપો. અમારા સર્વેનું કલ્યાણ કરો. જય શ્રી કૃષ્ણ.